વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે પાટણ જિલ્લામાં તમામ તાલુકાઓમાં બહોળા જન પ્રતિસાદ સાથે વિવિધ કાર્યક્રમો થકી યોજાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ ચાણસ્મા તાલુકાના જસલપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે યાત્રાનું આગમન થતાં જ ગ્રામજનોએ ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાના રથનું સ્વાગત કર્યું. આ પ્રસંગે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લીધો. સહાય હુકમ પત્રનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાને મળેલ યોજનાનો લાભ વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ત્યારે ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી. આજ રોજ કાર્યક્રમમાં 200થી વધારે લોકો સહભાગી થયા હતા, જેમાં ઉજ્જવલા યોજનાના 36 લાભાર્થી, ટીબી સ્ક્રીનિંગ અને ડાયાબિટીસ બીપીના 55 લાભાર્થી તેમજ આયુષ્યમાન કાર્ડના 40 લાભાર્થીઓએ સ્થળ પર લાભ મેળવ્યો હતો.